હલો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. અને વિડીયો બનાવવાનું એક જ કારણ છે, હું અત્યારે છું હાલ ઇઝરાયલમાં અને આજે રવિવારનો દિવસ છે અને વાગ્યા છે અહીંયાના પાંચ. અને હું તમને એક માહિતી આપવા જઈ રહ્યો છું, જે માહિતી માહિતી ખૂબ અગત્યની છે, જે તમારા માટે ખૂબ લાગુ પડે છે અને ખાસ કરીને પોરબંદર, પોરબંદરના આજુબાજુના કુતિયાણા, રાણાવાવ વિસ્તારના માણસો માટે, જે ભાઈઓ ભાઈઓ બહેનો છે ઇઝરાયલ આવવા માગે છે અને બહુ સારી તક એવી છે ને બહુ સારી એક એવી વેકેન્સી આવી છે, એમાં દોઢસો બસો જણાની જરૂર છે. તો એને કહીએ ને આપણે તો ડેન્ટ કાર કહેવામાં આવે. એમાં ગુજરાતીમાં કહીએ તો મોટરમાં જે ગોબા પડ્યા હોય ને એ ગોબા ઉપાડવાના છે, એટલા માટે એના માટે વેકેન્સી છે. તો જે કોઈ ભાઈઓને આવવું હોય તો તમે રાણાવાવ ઇન્ડો ગ્લોબલ મેન પાવરની ઓફિસ છે, જ્યાં રાજુભાઈ અને દેવસીભાઈ ને લીલાજીની ઓફિસ છે રાણાવાવ મંગલમ હોસ્પિટલની સામે, તો ત્યાં તમે જઈને કોન્ટેક્ટ કરી શકો છો. અને બહુ સારી એવી સેલેરી છે, એક લાખથી એક લાખ સાઠ હજારથી બે અઢી લાખ રૂપિયા તમે કમાઈ શકો છો, બરોબર. ઝાઝો એવો કોસ્ટ પણ નથી તમારે ભરવાનો અને ત્રણ મહિનાનો ટાઈમ લાગી જાય છે. તો જેટલી શાંતિ રાખશો એટલું જલ્દી થશે કામ, બાકી તમે ઉતામળ કરશો તો કંઈ ખબર ખ્યાલ નહીં પડે. અને જો ભાઈ મારું તમે ધારી ના લ્યો ને કે તું ક્યાં પૂગે ગો, તો હું કહેવા માગી કે અમારો મને હજી ખુદને ખબર નથી કે હું ઇઝરાયલમાં છે કે ઇન્ડિયામાં હે, કેમ કે મને જ નથી ખબર કે હું કઈ રીતના પૂગ્યો હોય. હું પૂગ્યો ખાલી દોઢ જ મહિનામાં ઇઝરાયલ, બરોબર. તો મારો મારા હિસાબે તમે દોડ્યો તો શક્ય નથી, બરોબર. મને મને પોતાને ઓલો નથી વિશ્વાસ કે હું દોઢ મહિનાની અંદર ઇઝરાયલ પૂગી ગયો. તો આટલા માટે થઈને ઇન્ડો ગ્લોબલ મેન પાવરની ઓફિસ છે રાણાવાવ અને ડેન્ટ કાર ડેન્ટિસ્ટ એટલે કે ખોબા ઉપાડવાના દેહી ભાષામાં, તો એના માટે છે ને વેકેન્સી સારામાં સારી છે, બરોબર. સારામાં સારી સુવર્ણ તક છે જેને તમે સ્વીકારી શકો છો. અને તમે અહીંયા ઇઝરાયલમાં આવીને પાંચ વર્ષ અને ત્રણ મહિનાની વિઝા મળે છે, એ પછી તમે રિન્યૂ કરી શકો છો. અને જો તમારે ખોબા ઉપાડવા હોય ખબાવથી ઇન્ડિયા માટે, તો તમે અહીંયા ખપારી લેતા આવજો, બરોબર. ખપારી રૂપિયા ભેરા કરી લીજો. ને બીજું કામ કહેતો હતો કે ઇન્ડો ગ્લોબલ મેન પાવર રાણાવાવ, હું તમને નંબર પણ એડ કરી દઈ રાજુભાઈના, બરોબર. રાણાવાવથી ઓફિસ ચલાવે છે, દેવસીભાઈ અહીંયા છે ને લીલાજી વીડિયો મૂકે છે અને લીલા લીલાજી મારી આઈડીમાંથી લાઈવ પણ થાય છે, બરોબર. એના માટે મેં પેજ એમને આપેલું છે એડમિન તરીકે. તો ફટાફટ છે ને તમારી ફાઇલ ડોક્યુમેન્ટ રેડી કરીને રાણાવાવ ઓફિસે જાઓ, બરોબર. તો ચાલો મળીએ છીએ, આગળનું પણ એવું કંઈ પણ આવશે તો હું તમને માહિતીથી કરીશ. તો ચાલો મળ્યા, બાય બાય. તો પહોંચી જાજો જલ્દીથી જલ્દી.